અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પશ્ચિમ ઝોનની ઢોર પકડ પાર્ટી સાથે ગેરવર્તણૂક અને ઢોરને છોડાવી જવા મુદ્દે હવે આખરે કાર્યવાહી થઈ છે. ચાંદખેડા પોલીસમાં ઢોર પકડ પાર્ટી સાથે ઘર્ષણ પર ઉતરનાર ગૌતમ ભરવાડ, વિજય ભરવાડ, ઉમેશ ભરવાડ અને લીલીબેન ભરવાડની ધરપકડ કરવામાં આવી. મોટેરા નારાયણ પેટ્રોલ પંપ નજીક રખડતા ઢોરને પકડી અને પાર્ટીએ પકડતા માલધારીઓ ત્યાં ધસી આવ્યા હતા, જેને પોતાના ઢોરને લાકડી મારી હતી, જેથી ઢોર ભડક્યા હતા અને ટ્રોલીમાંથી ભાગી છૂટ્યા હતા. બાદમાં માલધારીઓએ ઢોર પકડ પાર્ટી સાથે ગેરવર્તણૂક કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પશ્ચિમ ઝોનની ઢોર પકડ પાર્ટી સાથે ગેરવર્તણૂક અને ઢોરને છોડાવી જવા મુદ્દે હવે આખરે કાર્યવાહી થઈ છે. ચાંદખેડા પોલીસમાં ઢોર પકડ પાર્ટી સાથે ઘર્ષણ પર ઉતરનાર ગૌતમ ભરવાડ, વિજય ભરવાડ, ઉમેશ ભરવાડ અને લીલીબેન ભરવાડની ધરપકડ કરવામાં આવી. મોટેરા નારાયણ પેટ્રોલ પંપ નજીક રખડતા ઢોરને પકડી અને પાર્ટીએ પકડતા માલધારીઓ ત્યાં ધસી આવ્યા હતા, જેને પોતાના ઢોરને લાકડી મારી હતી, જેથી ઢોર ભડક્યા હતા અને ટ્રોલીમાંથી ભાગી છૂટ્યા હતા. બાદમાં માલધારીઓએ ઢોર પકડ પાર્ટી સાથે ગેરવર્તણૂક કરી હતી.